રાજ્યમાં ભલે ઉજળા વિકાસના દાવા થતા હોય, પરંતુ ભરૂચના જંબુસરમાં વિકાસ અંધારામાં ગરકાવ છે. 1 કરોડ 14 લાખનું વીજ બિલ બાકી હોવાથી ડીજીવીસીએલ દ્વારા જંબુસરનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું, જેના કારણે જંબુસરના રહીશો અંધકારની ગર્તામાં ધકેલાઈ ગયા. ગત વર્ષે પણ જંબુસર પાલિકાએ સરકાર પાસેથી રૂપિયા 1 કરોડ 40 લાખની લોન લઈને વીજ બિલ ભર્યું હતું અને ત્યારબાદ પણ વીજ બિલ ભરવામાં નિયમિત ન રહેતા જંબુસરની જનતાને અંધારામાં રહેવાનો વારો આવ્યો.
આ અગાઉ 1 કરોડને 30 લાખ રૂપિયા તારીખ 27/2/2024 અને તારીખ 26/3/2024ના રોજ સરકારશ્રીમાંથી લોન લઈ અને જીઈબીને અમે આ ભરપાઈ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાલની તારીખે નગરપાલિકાએ 1,70,000 રૂપિયા, 1,07,000 રૂપિયા તારીખ 3/3/2025ના રોજ ભરપાઈ કરવામાં આવ્યા હતા. હાલમાં જંબુસર નગરપાલિકાનું 1 કરોડ ને 14 લાખ રૂપિયા પાણી, ગટર કનેક્શન જેવા બિલો, વીજ બિલ બાકી.